મામલતદાર સાહેબ છે, જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ છે, એને આપી અને અમારો એક પ્રકારે રોષ કયો તો રોષ અને નારાજગી કયો તો નારાજગી અમે વ્યક્ત કરવા માગીએ છીએ, કારણ કે આર્થિક રીતે તો અત્યાર સુધી અમારું શોષણ થતું જ આવ્યું છે, પરંતુ હમણાં હમણાં જે કાળા પરિપત્રો કરેલા છે, આ પરિપત્રોના કારણે આવનારું ભવિષ્ય અમારું અમને બહુ ધૂંધળું દેખાય છે.
ચોખ્ખી નારાજગી છે, લ્યો ને સાહેબ.
એક જે પરિપત્ર કર્યો છે કે 80% તકેદારી સમિતિના બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ કેપ્ચર કરી અને દુકાને જથ્થો ઉતરશે, એ હકીકતમાં વ્યવહારમાં તદ્દન અવ્યવહારુ છે, કારણ કે ઓછામાં ઓછા 8 જે તકેદારી સભ્યો છે એનો ફિંગરપ્રિન્ટ લેવો, હજી આ પરિપત્રની અંદર એવી કંઈ સ્પષ્ટતા નથી કે આ કાર્ય દુકાનદારે કરવાનું છે, ડીએસડીએ કરવાનું છે કે ગોડાઉન કે મામલતદાર કક્ષાએથી કંઈ કોઈ વ્યવસ્થા કરી છે, એટલું બધું અમે જાણતા નથી. પણ જ્યારે આ મેં એક પરિપત્ર વાંચેલો છે એના ઉપરથી અમને અંદાજ છે કે આ જે કાંઈ ગ્રાઉન્ડનું હોય, પાયા લેવલનું કાર્ય હોય, બધું દુકાનદારે કરવાનું રહેતું હોય છે. અને મહિનામાં ઘણી વખત એવું પણ બનતું હોય કે 2 વાર જથ્થો આવે, 3 વાર જથ્થો આવે, દરેક વખતે જો આ લોકોને બોલાવી અને એના ફિંગરપ્રિન્ટ લેવાના હોય તો એ ખૂબ જ અવ્યવહારુ કાર્ય છે. અને આ લોકોને બોલાવી જે મોભાદાર પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય ગામની અંદર કે શહેરની અંદર, એને વારંવાર બોલાવવા, એના જે કાર્યક્રમો હોય એ એને બહારગામ જે થવાનું જવાનું થતું હોય, આવા લોકોને બોલાવી અને અમારે હેરાન કરવા, આવું અમારે હેરાન કરવા એ અનુચિત ન કહેવાય. માટે અમારી જે પોષણક્ષમની જે માગણી છે, આવા પરિપત્રો ખાસ કરીને જે લાસ્ટમાં એક પીડીએસ કંટ્રોલ ઓર્ડર આ વર્ષે જ થયો ત્યારે એમાં જે સાહિત્ય નિભાવવાની વાત કરેલી છે, આ પણ ખૂબ જ વેપારીઓ માટે અઘરી વસ્તુ છે, કારણ કે અત્યારે ટોટલ વસ્તુ જે છે એ બધું ઓનલાઈન છે, ક્લાઉડ સ્ટોરેજ ઉપર છે અને કોમ્પ્યુટર ઉપર થઈ ગયું છે. તો પેપરનો બગાડ કરવો, વેપારી ભાઈઓને શારીરિક શ્રમ કરવો, આ બધી વસ્તુ અવ્યવહારુ છે. એના માટે આ જે ઈ પરિપત્ર થયો છે સાહિત્ય નિભાવવાનો, એમાંથી પણ છુટકારો મળે. વારંવાર વેપારી ભાઈની હમણાં છેલ્લા અઠવાડિયાથી દિવાળી પહેલા અને દિવાળી પછી પણ અત્યારે હાલમાં જે મુખ્ય જે અમારી જે સમસ્યા છે ને એ સર્વરની છે. જ્યારથી આપણે ઓનલાઈન સિસ્ટમમાં એવા કોમ્પ્યુટરીકરણ થયું ત્યારથી સર્વરના પ્રોબ્લેમ રોજ બરોજ થાય છે. એકાદ બે મહિનો સર્વર ચાલ્યું હોય છે સારું, પરંતુ હવે પછી જ્યારે કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે એમની જુદી જુદી એજન્સીઓ વેચવાનું નક્કી કર્યું છે અને એના માટે જુદા જુદા બે ફિંગરપ્રિન્ટો વેપારી ભાઈઓ લેવાના છે, હું એમ સમજુ છું કે આ જે વ્યવસ્થા છે એ માત્ર ને માત્ર વહીવટ માટેની એક સરળતા ખાતર છે કે ભાઈ જુદા જુદા કેન્દ્રના અને રાજ્યના જુદા જુદા વહીવટ રહે. પરંતુ જો એના માટે ડબલ ફિંગર પ્રિન્ટ લેવા પડતા હોય તો એ આપણી સિસ્ટમની નિષ્ફળતા છે. આપણે કરોડ રૂપિયાના જે સોફ્ટવેર વસાવ્યા છે, જે સર્વર બનાવ્યા છે, એનો કોઈ મતલબ નથી રહેતો, કારણ કે ડબલ ફિંગરપ્રિન્ટ લેવાથી જે સર્વર ઉપર ડબલ બર્ડન થાય છે. સર્વર ડબલ બર્ડન થવા માટે સર્વરની સ્પીડ ધીમી થઈ જાય છે અને પરિણામે ગ્રાહકોએ અને દુકાનદારોએ ડબલ સમય ફાળવવો પડે છે. ઘણી વખત તો એક ફિંગરપ્રિન્ટ લીધા પછી બીજા ફિંગરપ્રિન્ટ કોઈ કાર્ડે નથી આવતો. અમે ખાસ કરીને જે મંત્રના નવા વર્ઝન આવ્યા છે, આ નવા વર્ઝનના જે અપડેશન આવ્યું છે એમાં ખૂબ આ બધા પ્રશ્નો થાય છે. ડબલ ફિંગરપ્રિન્ટની જેમ જુદી જુદી જે અમારી સમસ્યા છે એમાં એક જથ્થાને રિલેટેડ જે સમસ્યા છે એમાં દુકાન ખાતે જે એ આજની તારીખે અમે અવારનવાર લેખિત, મૌખિક, સોશિયલ મીડિયાના માધ્યમથી, પત્રોથી, ઈમેલથી જે છે, પણ ગમે ત્યારે કોઈ પણ દુકાનની અંદર સીલબંધ દોરાનું સીલબંધ જે કટ્ટું પડેલું હોય એને તમે કાંટા ઉપર મૂકશો તો એનું 50, 570 વજન નહીં થાય, નહીં થાય ને નહીં થાય. નિગમની અને નિગમની સાથે જોડાયેલી ગોડાઉન અને ગોડાઉનની સાથે જોડાયેલા જે એજન્સીઓ છે એની દાદાગીરીથી અમારો દુકાનદાર ભાઈ ખૂબ જ ત્રસ્ત છે. ક્યારેય પૂરું વજન નથી આવતું, ફાટેલા બારદાન આવે છે, ગુણવત્તાયુક્ત વજન નથી હોતો, ગુણવત્તાયુક્ત જથ્થો નથી હોતો અને ગેરકાયદેસર રૂપે ખંડણી રૂપે મજૂરી પણ અમારા દુકાનદારોને અનાજ દુકાનની અંદર સુવ્યવસ્થિત ગોઠવવા માટે આપવી પડે છે. માટે જે આ નિગમને રિલેટેડ પ્રશ્નો છે, જથ્થાના રિલેટેડ જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું પણ સોલ્યુશન થાય. સાથે સાથે વારસાઈનો જે છે એ અમારો બહુ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. અત્યારે હમણાં છેલ્લે આજ મહિનામાં 26 તારીખ પછી લગભગ એવી જાહેરાત થઈ છે કે હયાતીની વારસાઈ પણ બંધ કરી દીધી છે. ખાસ કરીને ઈ પ્રોફાઇલ થતા જે અમારા અશક્ત છે, વૃદ્ધ છે અને બીમાર જે દુકાનદારો છે એ લોકોને દુકાન ચલાવવી ખૂબ જ મુશ્કેલી ભર્યું થતું હોય છે. અને રાજ્યની અંદર જુદા જુદા તાલુકામાં ઘણા એવા કિસ્સાઓ છે કે જેમાં એકથી વધારે અને નિયમ મુજબ નિયમ કરતાં પણ વધારે દુકાન ચાર્જમાં અને પેલી બ્રાન્ચ તરીકે આપી દેવામાં આવે છે, જેનાથી દુકાનદારોએ પોતાનું જે પોષણક્ષમ વળતર છે, જે મિનિમમ 20,000 રૂપિયા કમિશન છે એ ગુમાવવું પડે છે. એવા ઘણા કિસ્સાઓ આપણે ત્યાં પણ બનેલા છે, એની પણ અમે રજૂઆત કરેલી છે. એટલે જે ચાર્જની દુકાનોની જે વાત છે એમાં પણ નિયમોનું પાલન કરવામાં આવે અને દુકાનદારોને જે સમસ્યા છે એ સમસ્યા એમાં નિવારી શકાય. બ્રાન્ચ દુકાન, એપીએસ બ્રાન્ચ જો કોઈને દુકાન આપવામાં આવે તો એના માટે જેનો દુકાન ચલાવવાનો જે ખર્ચ છે એ ખર્ચ પણ એને અલગથી આપવામાં આવે. વારસાઈની હું જ્યારે વાત કરું છું તો વારસાઈની અંદર જે હયાતીની વારસાઈ બંધ કરવામાં આવેલી છે એ ખૂબ જ અવ્યવહારુ પગલું છે. સાથે સાથે બીજી વારસાઈ માટે હું આપણા જ જિલ્લાની વાત કરું, આપણા જ શહેરની વાત કરું તો 3 થી 4 દુકાનદારો ભાઈઓ તો મારી સાથે જે છે કે છેલ્લા 2 2 3 3 4 4 વર્ષથી બીજી વારસાઈ માટે રાહ જોઈને બેઠા છે. જો સરકારશ્રી જાહેર હિસાબ સમિતિની ભલામણને સ્વીકારી અને આને રદ કરવા માંગતી હોય તો સરકારશ્રીએ એ પણ જોવું જોઈએ કે વ્યાજબી ભાવનો દુકાનદાર છે એ દુકાનદાર જો દુકાનમાંથી નિવૃત્ત થતો હોય અથવા તો દુકાન એને મૂકી દેવાની થતી હોય ત્યારે કોઈ પણ પ્રકારની ગ્રેચ્યુઇટી, પ્રોવિડન્ટ ફંડ કે કોઈ પણ પ્રકારના કમિશન મેળવતો નથી. આ એક વસ્તુને ખાસ ધ્યાનમાં રાખી અને એના વારસદારને વારસાઈ કરી આપવી જોઈએ, કારણ કે જીવન પર્યંત વેપારીએ જે ધંધો કર્યો હોય એની ધંધાની અંદર એના વારસદારો હોય સપોર્ટ કરતા હોય. અમારા દુકાનની અંદર અમારે એક તોલાટ ખાસ જોઈ, અમારે એક કોમ્પ્યુટર ઓપરેટર જોઈ, ઈ સેવાયનો એક સહાયક પણ જોઈ, જે ઈ પ્રોફાઇલની અંદર આપણે જે સહાયકની વ્યવસ્થાની અમારી જે માગણી છે. આવા જુદા જુદા વ્યક્તિ અમે ભાડેથી કે પગારદાર નથી નિમી શકતા, એટલે અમારા પરિવારમાંથી આવા વ્યક્તિઓને લઈ અને અમારું આ કામ ચલાવી છીએ. એક પ્રકારે અમે એમ કહીને કે સરકારશ્રીનું વહેતરું કરી છીએ. તો અમારા જે વારસદારો છે, અમારા જે પરિવારજનો છે, એને અમારા બાદ જે દુકાન આપવામાં આવે એવી જે વારસાઈ છે, જે પહેલી હોય, બીજી હોય, ત્રીજી હોય, હયાતીની હોય, દરેક પ્રકારની વારસાઈ અમારા દુકાનદારોની ચાલુ રાખવી જોઈએ. વિવિધ સમસ્યાઓ જે છે એમાં ડબલ ફિંગરપ્રિન્ટની મેં આપને વાત કરી. એવી રીતના જે ઈ પ્રોફાઇલની અંદર જે અમારે દુકાન, સરકારનો એવો આગ્રહ છે કે દુકાનદાર જ દુકાને બેસે અને દુકાન ચલાવે, અમને એ વસ્તુનો વિરોધ નથી. પરંતુ અમારો દુકાનદાર ભાઈ ક્યાંક સામાજિક પ્રસંગમાં બહાર જવાનું થાય, 2 થી 5 દિવસની ક્યાંક રજા રાખવાની થાય, અથવા તો પોતે બીમાર પડે, થોડીક લાંબી નાની મોટી બીમારી હોય, ત્યારે એમની અવેજીમાં એમના કોઈ સહાયક નીમવામાં આવે જે દુકાન ચલાવી શકે, જેથી એ દુકાનદારનું કમિશન દુકાનદારે ગુમાવવું ન પડે. અને ઘણી વખત એવું પણ બને કે દુકાનદાર 2 થી 3 દિવસની રજા રાખે તો નિયમ અનુસાર એ દુકાનનો ચાર્જ બાજુની કોઈ પણ દુકાનદારને સોંપવામાં આવે. આવું કરવાથી જે મૂળ દુકાનદાર છે એ કમિશન ગુમાવે છે અને એની જે વિતરણની જે ટકાવારી છે, મિનિમમ કમિશન મેળવવા માટેની ટકાવારી પણ ફૂલફિલ કરી શકતો નથી. એટલે માટે અમને એક સહાયક આપવામાં આવે. ઈ પ્રોફાઇલમાં જે દુકાનદાર છે એની સાથે એક, ભલે અમે સરકારને પુરવઠા મંત્રીશ્રીને છેલ્લે મળ્યા ત્યારે મંત્રી સાહેબે અમને કહ્યું હતું કે જો સહાયકની અમે વ્યવસ્થા કરશું તો કાલ સવારે સહાયકનો પગાર આપવાનો થાય તો સરકાર ઉપર બર્ડન વધે. એના માટે અમારી એવી પણ દલીલ છે કે જે પણ સહાયક રાખવામાં આવે એ નોન પ્રોફિટેબલ હોય, સરકારશ્રી પણ એને કંઈ કમિશન કે પગાર કે વળતર ન ચૂકે અને અમે પણ અમારા કોઈ સગા સંબંધી હોય કે અમને મદદરૂપ થઈ શકતો હોય એવા વ્યક્તિનું નામ અમે સજેસ્ટ કરી કે જેથી એને ઈ પ્રોફાઇલમાં સમાવેશ કરી શકાય અને એનો ફિંગરપ્રિન્ટ મૂકી અને અમારી ગેરહાજરીમાં, ટૂંકી ગેરહાજરીમાં પણ અમારો ધંધો ચાલુ રહી શકે. સાહેબ શ્રી, પોષણક્ષમ વળતર હોય, સહાયક હોય અને કાળા પરિપત્ર હોય, આવા મુખ્ય અમારા મુદ્દા છે. એની સાથે અમે જુદા જુદા 20 મુદ્દા લીધા છે. એ દરેક મુદ્દા આપ વાંચો અને આપ અહીંથી એક દરખાસ્ત કરો કે હકીકત વેપારી ભાઈ સાચો છે. સસ્તા અનાજનો જે દુકાનદાર છે એ કોઈ પણ પ્રકારના સરકારશ્રીએ એવી જે ફૂલ સિસ્ટમ ઊભી કરેલી છે, ઈએફપીએસ સોફ્ટવેર હોય કે એને રિલેટેડ ગમે એટલા સોફ્ટવેર હોય, એપ્લિકેશન હોય, આજની તારીખે કોઈ પણ દુકાનદાર કાર્ડ ધારકનો ફિંગરપ્રિન્ટ અથવા તો ઓટીપી લીધા સિવાય એક પણ કિલો, એક પણ દાણો વજન ઉધારી શકતો નથી. જે કાર્ડ ધારક આવે છે એ ફિંગરપ્રિન્ટ મૂકે છે અને પોતાનું અનાજ લઈ જાય છે. ત્યારે અમે ચોરીનો કે જે વારંવાર આક્ષેપ થતા હોય એવા કોઈ અવકાશ દુકાનદારને રહેલા નથી. ત્યારે ખાસ કરીને દુકાનદારને પોષણક્ષમ વળતર મળે એ માટે સરકારશ્રીની જવાબદારી બની જાય છે. અમે એમ નથી કહેતા કે અમને અધિકારીઓ ટાઈપ, અધિકારીઓ જેટલો અમને વળતર મળવામાં આવે, ફક્ત ને ફક્ત વર્ગ 4ની અંદર જે કર્મચારીઓ છે કમસે કમ એટલું અમને વળતર આપે, અમારે દુકાન ચલાવવાના ખર્ચોને અમે પહોંચી શકીએ. અને મારી જેમ હજારો દુકાનદાર ભાઈઓ જે છે કે જેને શિક્ષિત બેરોજગારના મુદ્દા ઉપર જે દુકાન આપવામાં આવેલી છે, તો એના પરિવારનું ભરણ પોષણ થાય એવું દુકાન ચલાવવાના ખર્ચ અને શિક્ષિત બેરોજગારના કારણે જે પરિવારનું ભરણ પોષણનો ખર્ચ જે છે એ ઉઠાવી શકે, મિનિમમ એટલું અમને કમિશન આપવામાં આવે. અત્યારે હાલમાં જે કમિશન આપવામાં આવે છે એ માત્ર ને માત્ર અનાજના વજનના આધારે નક્કી કરવામાં આવે છે. આની અંદર કોઈ ગાણિતિક કે કોઈ વૈજ્ઞાનિક સમજ હોય એવું મને નથી દેખાતું. સરકારશ્રીએ એક માનવીય અભિગમ રાખવો જોઈએ અને કુદરતી ન્યાયના સિદ્ધાંતે દુકાનમાં બેઠેલો વ્યક્તિ છે અને દુકાન સાથે જોડાયેલા વ્યક્તિ છે એના કુટુંબનું પરિવારનું ભરણ પોષણ થાય એવું વળતર નક્કી કરે એવું આપ સાહેબને અમે વિનંતી કરીએ છીએ. આપના સાહેબના માધ્યમથી અમે એ પણ જણાવવા માંગીએ છીએ કે અમારી આ વિવિધ જે માગણીઓ છે, 20 20 માગણીઓ છે, એ જો નહીં પૂરી થાય તો આવનારી 1 નવેમ્બરથી અમે વિતરણથી અળગા રહેશું, અમે વિતરણ નહીં કરીએ. રાજ્યના જે ગરીબ અને જરૂરિયાતમંદ કાર્ડ ધારકો છે, આ કાર્ડ ધારકો અનાજથી વંચિત રહેશે. એના માટે અમે અમારી જવાબદારી નથી સમજતા. અમારી જે આ નારાજગી છે એના માટે અમે જે ચળવળ કરીએ છીએ એના માટે આ કાર્ડ ધારકોને અનાજથી વંચિત રહેવું પડશે તો એની સમગ્ર જવાબદારી સરકારશ્રીની હશે એવું આપ સાહેબને વિદિત થાય. Thank you સાહેબ.